જંબુસર તાલુકાના કહાનવા ગામે આજે એક મોટી દુર્ઘટના ટળી હતી. ગામમાં આવેલી ચાર લાખ વોલ્ટેજ ધરાવતી હાઈટેન્શન લાઈનના ટાવર પરથી અચાનક લોખંડનો એંગલો તૂટી પડતા ભારે અફડાતફડી મચી ગઈ હતી. આ ઘટનામાં સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ જેટકો કંપનીની ઘોર બેદરકારી સામે ગંભીર સવાલો ઊભા થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર, ગામના સોમાભાઈ મહીશભાઈ ખેતરમાં આવેલા આ હાઈટેન્શન ટાવરની આસપાસ કેટલાક મજૂરો કામ કરી રહ્યા હતા, ત્યારે કોઈપણ પ્રકારના પવન કે વાવાઝોડા ન હોવા છતાં અચાનક ટાવરની ઊંચાઈ પરથી લોખંડનો ભારેખમ એંગલો તૂટીને નીચે પડ્યો હતો. એંગલો તૂટી પડવાના ભયજનક અવાજથી અને જીવલેણ જોખમને કારણે આસપાસ કામ કરી રહેલા મજૂરોમાં નાસભાગ મચી ગઈ હતી. મજૂરોએ માંડ માંડ પોતાનો જીવ બચાવી ત્યાંથી ભાગી છૂટ્યા હતા. મોટી દુર્ઘટનાનું જોખમ સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, જે સ્થળ પર આ ઘટના બની છે તેની નજીકમાં જ રહેણાંક મકાનો પણ આવેલા છે. જો આ એંગલો મજૂરો પર કે રહેણાંક મકાન પર પડ્યો હોત તો મોટી જાનહાનિ થવાની સંભાવના હતી. ગ્રામજનોએ તાત્કાલિક જેટકો કંપની અને સંબંધિત અધિકારીઓનું ધ્યાન દોર્યું છે કે કંપનીની જાળવણીમાં સ્પષ્ટ બેદરકારીના કારણે આ ઘટના બની છે. જો ભવિષ્યમાં આ પ્રકારની કોઈ દુર્ઘટનામાં જાનહાનિ થશે તો તેની સંપૂર્ણ જવાબદારી જેટકો કંપનીની રહેશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. તાત્કાલિક નિરીક્ષણ અને સમારકામ ગામના લોકોએ માંગ કરી છે કે જેટકો કંપની તાત્કાલિક અસરથી આ લાઈનના તમામ ટાવરોનું સઘન નિરીક્ષણ કરાવે અને જૂના કે જર્જરિત થયેલા પાર્ટ્સ સમારકામ અથવા બદલી કરે, જેથી ભવિષ્યમાં આવી જીવલેણ ઘટનાઓ બનતી અટકાવી શકાય.
સોલંકી સોમાભાઈ મેજીભાઈ.
હા, તો આજે આપણા ખેતરમાં શું બનાવ બન્યો છે?
આ ચાર લાખ વોલ્ટેજ લાઇનનો થાંભલો આવેલો છે. એ મારા ખેતરમાં મજૂરો કામ કરતા હતા, ઉપરથી એંગલ તૂટીને પડ્યો, મજૂરો નાઠો અહીં, તે કોઈની જાનહાનિ થઈ નહીં. આ બા એંગલ એ રહી ત્યાં જ છે.
આ પહેલાં એંગલ પડી હતી? નહીં, પહેલાં બી પડી હતી?
પહેલાં ગઈ સાલે તૂટીને પડી હતી, બીજી બે પડે એવી હજુ ઉપર છે.
હમણાં બીજી કંઈ પડી એવું દેખાય છે? બરાબર. તો તમે શું કહેવા માગશો આ બાબતે?
તો આની જવાબદારી કોણ લેશે? પછી કંપની જ લે જવાબદારી લે.
આ જ્યારે આ થોંભલો નાખ્યો ત્યારે તમને કોઈ વળતર મળ્યું હતું?
આ વળતર ત્રીસ પાંત્રીસ હજારમાં લીધું, તે ત્રણ હજારનો ચેક, ચાર હજારનો ચેક આવું કરી કરીને
બરાબર. હવે આપની આ થોંભલાની આજુબાજુ આપણું મકાનને ઢોર ઢાંખર છે, તો એના માટે શું તમે કંપની પાસે માગણી કરો છો?
કંપની મારો ઓગણીસ જણા કાપી કાઢ્યા તોય મને રૂપિયો આલ્યો નહીં.
આ કામ કેવું ટકલાદી જેવું દેખાય છે તમને?
ટકલા દી, એકદમ ટકલા દી. હજુ બે એંગલ ઉપર લબડા છે.
બરાબર.
તો હવે આ શું કરીશું આપણે આગળ?
તો આ સરકાર કંઈ કાર્યવાહી કરે એની.
અને ના કરે તો શું કરવાનું?
ના કરે તો પછી આ બીજો પગલાં ભરવા પડે.
બરાબર.
એંગલ પડી હતી.
એવું તો કોઈને વાગ્યું છે?
હા, તે ના, એ તો અમે નાઠા ના હોત તો વાગત.
અને ઉપર હજુ બીજી એંગલો કે લબડે છે, સાચી વાત?
હા, સાચી વાત.
તો હવે તમારે કામ કરવાનું હોય તો શું થાય?
અમને બીક લાગે.
એમ.
હા,
તો આ કંપનીનું કેવું કામ હશે કે આ એંગલ હરીતીને તૂટી પ- એની જાતે જ પડે છે?
તે સારું કામ ના કર્યું હોય તો ને બેદરકારી. હે, એમને લોકોને ચિંતા હોવી જોઈએ ને કે મજૂર કામ કરશે તો કેવું થશે એવું.
બરાબર.